બીજું બા, મસાલો ખાવો હોય?
મસાલા આજ તો પૈસા જ નહીં, શું ખવડાવું મસાલો?
શું ખવડાવશે? ડંગાઈ ખવડાવશો?
ના યાર, યાર, તો કઈ પૈસા કમાવા જવું યાર.
ઢુંગાઈ ખવડાવશે આજ તો. અમે રોજ ખવડાવીએ ઢુંગાઈને.
બાકી લઈ લેવો.
મારે તો આગળના પૈસા બાકી છે.
હાલશે હાલશે હેલો.
હા.
હાલશે.
જવું ખાવા તાન? હારું તો જઈએ દુકાન.
તમારું નોમ ચાલે જ છે કે?
ઢુંગાઈ નું ચાલે છે નોમું તો.
ના ભાઈ યાર, મને તો નહીં હાલતા યાર, બધું નોમું ખાસું થઈ ગયું છે.
ચાલે તમારે?
ઢુંગાઈ, તમારું કઈનું નોમું ચાલુ જ છે, મને ખબર છે. તમે રોજ બાકી લ્યો છો.
પેલા જીવનજી કાયા થોય. જીવનજી હાલશી પણ જોમીન કોણ છે હે?
બીજું બા.
પણ માર તો આગળના કઈના પૈસા બાકી છે.
એ તો પછી પછી હાલશે.
થોડું પૈસે પડવાનું હોય, આપણે ક્યાં નહીં હાલવા પૈસા તો.
તમે ખન કોઈ હાલતા નહીં નોમો.
ઢુંગાઈ, તમાર તો કયો તમે.
લે ભાઈ યાર, પણ નહીં હાલતા યાર.
ચમ ના હાલ?
શું કરું યાર, કયો?
હાલશે હાલશે.
હાલશી, ચમ ના હાલ?
હાલો જીએ તો ખરા.
ડુંગાઈના નોમું ખાવો લાગતો મસાલો.
હા હેડો ભાઈ જીએ.
તો ડુંગાઈ.
ચમ ના હાલી?
હા.
ડુંગાઈ, તમારો મસાલો તમારો નોમો લેવામાં આવશે આજ.
હા ભાઈ, આલુ તો હું કહું હેડો.
હા.
ઓવે.
આ જવું જ છે દુકાને તાર.
જતા આવજો.
હા, જતા આવજો. મારું નામ લેજો.
આવો પણ આ બાજુ આવો, તમે જુઓ તો ખરા.
હા, અલ્યા,
બંધ છે. તો જ્યાં છીએ
તો ગયા છે.
આપણે પૂછવું પડશે.
તો તો પાડો આટલા મગવા બગવા ના ગયા હોય.
હા?
ઓહો, આ તો જ્યાં હોય વળી કદાચ.
ટોકો મારો જલ્દી ફટફટ.
જીવનજી!
એ,
બોલે, બોલે, બોલે,
ઊંઘી છો?
લે, લે, લે.
એટલે આવું કરે યાર, ઊંઘ્યો તો હું તો.
એ,
કેમ ઊંઘી ગયા છો?
હું સહી યાર.
આવો બધા, આવો બધા, આવો બધા, બીજું બધા આવો.
યાર, ચોહી આવા છો થાય યાર. રાતે મોડા મોડા વહેલા આવતા હોય તો.
મસાલો ખાવો છે.
મસાલો ભાઈ નહીં મળે બાકી. પૈસા તો એ મહિના ક્યાં હાલ્યા હોય?
બીજું બા,
ડુંગાઈના નોમો
પૈસા નહીં હાલતા ને મફત કોણ હાલે આખો દાડો?
આ ડુંગાઈના નોમો
બીજું જમીનમાં
ના, ના, ઈવોને ના મળે.
મસાલો ખાવો
આલો કે.
તમે જમીનમાં રોના હોય તો.
કોઈ ના આવે જમીન મંગા પૈસા હાલ દેવા પછી પૈસા તમારે.
પણ ગમે તે પેલા હું ના હાલું, આ એકલા જ હાલું.
તું ચાર મસાલો લઈ લ્યો હાલ.
હાલ તો લઈ લો, પછી આલી જોઈએ તો.
કોણ હાલશે પૈસા?
લઈ લેજો હજુ મસાલા હેરો ફટાફટ.
હા, લઈ લે હાલો.
તમે દુકાન તો ખોલો, ખોલતાય નહીં કોઈ નહીં.
દુકાન તો ખોલીએ પણ પૈસા ના આલવા પડે.
વાખેલી વાખેલી રાખો.
પૈસા આલ્યા વગર કોણ હાલે?
વાખેલી રાખો.
નકર નહીં આલું.
આ જમીન તો કર્યા છે ભાઈ, કેટલા વખત કરીએ?
કોઈનો વિશ્વાસ ના કરાય. એ મહિને હોય કણ આવશે.
બીજું બા, તાર ઠેકાણું નહીં.
મારે કણ લેવા.
ના ના, હું તો આલી દઉં પૈસા, પણ આ વખત પગાર નહીં આવ્યો.
પગાર ના આવે તો હું કરું?
બીજું બા, કોક કરો.
આ શેઠ હાજર નહીં, જ્યાં સુરત.
10 પગાર ગયા તા નાખી આ આલુ પગાર ને પેલા પગાર વાળું નહીં ચાલતું છે.
ના.
ના ના, પગાર તો નક્કી આલ દઉં.
એક કામ કરો.
ભાઈ, તમે તો લ્યો, તમારા નામે લઈ લેવાના હોય તો.
હઉ.
પણ હાલો ભાઈ, મારા હું હાલજો જીવનજી.
પણ તમે હેડી નહીં શકતા ને ચો મજૂરી કરવા જો છો તો હાલશો પૈસા?
તોય લોચા જ છે.
એ તો હાલશું.
હું હાલશો? ચોય હાલશો?
હાલશું હાલશું.
કેમાંય હાલશો તમે?
એ તો લાવીશું તો કોમ જહું.
મંગોજી જોમીન કર્યા છે.
મંગોજી કહેતા હોય તો હાલું, નકર હું નહીં હાલું.
મંગાજી લઈ લ્યો તાર.
તમે લઈ લ્યો.
હા, જોમીન થવું. કાલ આલ દેવા પડશે હો.
આલ દેવું ચમ નહીં આલ દે?
હા, હેડો.
આ પગાર નક્કી બધા પૈસા આલ દેવા છે મારે.
હા, કાલ આલ દેવા હેડો.
કોઈ લાઈ તોણી બાજુ હું તો.
હા હા, કાલ આલ દે, હું આલ દઉં હેડો.
ગમે તે છોડાવવા આવશે તોય નહીં હાલું.
લાવો, તમે મસાલા લાવો.
કેટલા હાલું? આખું પેકેટ હાલું?
ના, આખું પેકેટ લીધું તું.
હા.
આલો બે.
હા, મંગાજી કીધું એટલે પેકેટ હાલ, પેલો તો હું ના હાલો તાર.
હા, ઈવોને તો વિશ્વાસ નહીં તમારા ઉપર.
નહીં.
ચમ અમારા ઉપર વિશ્વાસ નહીં આવતો ખુ?
નહીં તો આવતો કે ના હાલતા હોય તાણે ના આવતો હોય કે.
વિજુભા, કાલ ઉપર કર લાવો, હાલ દઈએ નોમું ઓન.
લખો.
આટલો તાર.
આ તમારામાં આવી ગયા હોય ને કે તમારો વખત
હા,
એક તમે કહો.
આવશે તો.
હા.
એક તમે કહો.
નહીં આવવાનો તો તમને પકડ્યો વર રાખજો.
હા. હા.
આટલી વખત આલુ, અમે નહીં આલુ કદી.
જો જો જમી ગયું.
હા, આ પગાર નક્કી આલ દેવા હવે આપણે યાર, ચિંતા ના કરો તમે મંગાજી.
હા, હેડો હો.
શું કીધું?
આટલી વખત જોઈએ પછી ખબર છે ઘેર આવે છે.
ડુંગળીના કેટલા બાકી હતા ને?
એવાને 800 રૂપિયા નહીં હાલતા એ.
ગંગાજી આવું કર્યું?
ડુંગળી તમે તો હું નહીં હાલતા.
તમારા મારે તો બંધ કરવાનું થાય કે.
કોમ નહીં ગયો હમણાં યાર.
તમે ખાવા રાખો, ગાલવા રાખતા નહીં.
આપી દેવું યાર, માફી એટલે આપી દેવું.
જો
હા, આલી દેવું તાન હો.
નહીં હાલો તો ઘેર આવ્યો.
એ હા.
હા.
વાહન બાહન જે છે ઉપાડી ગયો આઈ બધું.
એ હા.
ના, એવું થોડું હોય.
થોડું નહીં વધારે
પછી બૈરો હું વચ્ચે અમાર તો ઘેર.
અમે એવું કરીએ.
હા.
તારી જવાબદારી તો.
એ હા.
મારે વખતે પેલું થઈ ને.
એ હા, જવાબદારી મારી.
મંગાજી.
હા.
આજ તો મસાલા બાકી લીધા હોય, પણ કાલ શું કરશું?
કાલ થઈ પડશે હાલો.
હા.
કાલ થઈ પડશે.
દારો છે યાર.
કાલ થઈ પડશે.
હા, કાલ થઈ પડશે.
એ સારું હેડો તાન. તમારે ઘેર જવું છે?
એ હા હા, હું ઘેર જઉં.
હા, તમે ઓમ જાઓ ને હું ઓમ જઉં તાન.
એ હા હેડો. હો.
તાન હું ઊંઘવા જાઉં છું.
એ હા, હેડો. હા, ઘેર આબુ હોય તાન.
હા, તાન જો તાન હું એ જઉં અમે ઘેર.
મુયા હેડો તાન ઘેર તાન.
હા, તાન જો હું એ જઉં છું હો.
એ હા.
હા, કાલ ભેગા થઈ ગયો.
કાલ કોક કરજો પાછા.
હારું.
મસાલાનું પાછું. ઢુંગાઈ ને મંગાજી બેને મસાલા તો આ જલાયા છે, પણ કાલ તો શું કરશું અમે? પૈસા તો અહીં લાવ્યો અમે, કાલ લાવીશું ચોકથી. હેડો તાન, નકર ઢુંગાઈને આલશી, નકર આપણે શું કોઈ જમીન રહ્યા ત્યાં છે, કોઈ ચિંતા નહીં.
હારું, કાલ તો અહીં લાવ્યું હું.
એટલા મોકલજો ઘેર.
આ મંગાજીને જમીન રાખ્યા છે તે વધુ નહીં આવે એવું. ના હોય તો મંગુજી હાલ દે.